જો પરવાનગી મળે તોય અને જેલમાં ધકેલી દે તોય ખેતી બચાવો સત્યાગ્રહ ચાલુ રહેવાનો છે. પરેશ ધાનાણી. ખેતી બચાવ સત્યાગ્રહ આંદોલન પહેલા પૂર્વ નેતા વિપક્ષ આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. નેતા વિપક્ષે સત્યાગ્રહ મામલે તંત્ર સામે લડી લેવાના મૂડમાં પરેશ ધાનાણી જોવા મળ્યા હતા. પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે ખેતી બચાવો સત્યાગ્રહ માટે કલેક્ટરથી લઈને જિલ્લા પોલીસ વડાને લેખિતમાં આંદોલનની માંગ થશે. જો પરવાનગી મળશે તોય ને જેલમાં ધકેલી દે તોય ખેતી બચાવો સત્યાગ્રહ ચાલુ રહેવાનો છે. ખેતી અને ખેડૂતો માટે કોંગ્રેસ આક્રમક અંદાજમાં આવી ગઈ છે.
પડકાર કર્યો, કાંઈ ઘટે તો કહેજો. આ લગ્નનું નોતરું નથી. આપણે જાહેર જીવનમાં એક રાજકીય સામાજિક સંગઠન તરીકે પ્રજાને જોડવાની અને પ્રજાને જોડવામાં amreli કુકાવાવ વડિયાની અંદર હું મારા સંદીપભાઈ બેઠા છે, રવજીભાઈ હારે વાત થઈ છે, મનીષભાઈને પણ સંદેશો મોકલ્યો છે અને બધાય બે ત્રણેય યુનિટના આગેવાનો હારે ચર્ચા કરી અને જે વ્યવસ્થા સત્યમ કરવાની થાય એ વ્યવસ્થામાં હું તમારી ભેગો ઊભો છું. આપણે જિલ્લા સમિતિને કહેવાની જરૂર નથી. આ પહેલી વાત. બીજી ચોખવટ નથી કરતો, પણ પૂરી તાકાતથી આપણે આ કાર્યક્રમો કરવાના. બીજી વાત, 12,000 પત્રિકાઓ છપાવી, જે વોટ્સએપમાં તમને પત્રિકા મોકલી, આપણા 12 મુદ્દાની મુખ્ય માગણીઓ અને આપણા આખા જિલ્લાનો કાર્યક્રમ, એ જ પત્રિકા છપાવી. આપણા ધરણાનો જે કાર્યક્રમ હોય એ ધરણાના કાર્યક્રમની જગ્યાએ 1-1 હજાર પત્રિકાઓ બજારની અંદર જે પસાર થતા મુખ્ય લોકો છે, આગેવાનો છે, જ્યાંથી આખા તાલુકામાં આપણો સંદેશો છે, એના માટે થઈને ટોકન પત્રિકાઓ છે. બાકી વોટ્સએપ પત્રિકાઓ તો આપણી ઓલરેડી આવી ગઈ છે. એટલે.